નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા સમાચાર ન્યૂઝ ચેનલના ડિજિટલ પ્લેટફોર્મ પર હું પિનલ ગજર આપનું સ્વાગત કરું છું. જય ગણેશ દર્શક મિત્રો. બોમ્બે ખાતે આવેલ પરેલ વર્કશોપ, જેમાં ગણેશજીની મૂર્તિ બનાવનાર આર્ટિસ્ટ, જેમાં ઉચ્ચતર નામ છે રાજેશભાઈ, સિદ્ધાર્થભાઈ જેવા બીજા ઉચ્ચતર મૂર્તિ કલાકાર અહીંયા ગણેશજીની મૂર્તિ બનાવે છે, જેમાં ચિંતામણીના રાજા, બોમ્બેના સમ્રાટ, ગોલ ગણપતિના રાજા જેવી વીસથી પચીસ ફૂટ મોટી મૂર્તિઓ અહીંયા બને છે, જેનું સીધું પ્રસારણ અમારા ન્યૂઝ રિપોર્ટર અમિત કદમ સાથે આપણે મળી.
નમસ્કાર મિત્રો, મારું નામ છે અમિત કદમ. વડોદરા સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ રોજ આપણે આવ્યા છે બોમ્બેમાં, બોમ્બેના સુપ્રસિદ્ધ બોમ્બેમાં આવેલા પરેલ વર્કશોપ ખાતે આપણે આવ્યા છે. એમાં સિદ્ધેશ પરેલના વર્કશોપ, સિદ્ધેશ ડિગોળે અને રાજુ શિંદે એનું વર્કશોપ છે અને એમાં ઘણી બધી મોટી મૂર્તિઓનું અહીંયા બને છે અને એમાં સૌથી મોટી મૂર્તિ છે ચિંતામણિકા રાજા. અને અમારા વડોદરાથી આવેલા સુભદ્ર સુભ વડોદરાથી આવેલા કોલીફા યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટની મૂર્તિ પણ સિદ્ધેશ ડિગોળેને અહીંયા આપણે આપી છે. એના આપણે તમને દ્રશ્ય બતાવીશ અને ઘણી બધું અહીંયા આગમનો બી છે. આજના રોજ તારીખ અહીંયા અહીંયા તમને બતાવીશ, એનું તમને પ્રસારણ. જય ગણેશ. आपण कुठला मंडळामधून आले आहे?
आम्ही साई विकास मित्रमंडळ घाटकोपर, कामराजचा महाराजा.
हे तुम्ही किती वर्षापासून तुम्ही इथे येता येतात?
हे आम्ही बावीस वर्ष झाले आम्ही गणपती बसवतो. पहिले पहिले आम्ही खूप लहानपासून बसवत होतो. आता एक एक दोन हजार सतरा अठरापासून आम्ही वाढवली मूर्ती आणि इकडचं नाव होता इथे.